गिर सोमनाथ ના ટિમ્ડી ગામના ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા હાઈવે ઓથોરિટીની બેદરકારીનો આરોપ છે ત્રીસ જેટલા ખેડૂતોના ખેતરોમાં ભરાયા વરસાદી પાણી ખેડૂતોનો પાક નિષ્ફળ જવાનો ખતરો સ્ટોરી રિપોર્ટ બાય પરાગ સંગતાણી ગિરસોમનાથ ગોપાલ પાણી ભરાઈ છે આજે એટલું પાણી છે તમારે એટલે કોઈ સીમા નથી ઉપરના ઝાડ ને અહીંયાથી કાદાનું ને બધી માઇસનું ને પાણી આવે છે એ શહેર નદી ઉદી ભરાઈ ગયેલ રહી છે કોઈ ખેડૂત ઉત્પાદન થતું નથી બધી રજૂઆત તો બધી કલેક્ટર સ્ટેટ રોડ નેશનલ વાળા ને બધાને બોલાવી બોલાવીને રૂબરૂ બતાવેલ છે હજી કોઈ નિકાલ થયો નથી મારું નામ લક્ષ્મણભાઈ અર્જુનભાઈ ગામ ટીમડી તાલુકો સુત્રાવાળા પાણી ભરાવાનો જે પ્રશ્ન છે છેલ્લા ત્રણ વર્ષથી હાઈવેનું કામ ચાલુ થયું ત્યારથી આ પાણી ભરાવાનો પ્રશ્ન છે મારા ખેતરમાં આ એક સર્વે નંબર છે એ આખો સર્વે નંબર અત્યારે પાણીનો ભરેલો છે એમાં આગળના ભાગે ત્રણ ત્રણ ફૂટ જેટલું છે એ ઉપર આવો એટલે ફૂટ ફૂટ જેટલું પાણી સતત પાણી ભરેલું છે મેં મામલતદાર સાહેબને પણ અરજી દ્વારા જાણ કરી હતી સ્વાગત કાર્યક્રમમાં પણ આ પ્રશ્ન મૂકેલો છે મેં અને બાવીસ બે બે હજાર ચોવીસના રોજ સ્વાગત કાર્યક્રમમાં પણ આ પ્રશ્નની રજૂઆત થઈ ગઈ છે

એવા જેવા પાકો છે એ બધી નિષ્ફળ જાય એવી શક્યતા છે અને નિષ્ફળ ગયા છે દર બે વર્ષે ત્રણ વર્ષથી આ પાણી ભરાય છે ફોરટેકને કારણે ફોરટેકવાળાને પાંચથી સાત વખત રૂબરૂ રજૂઆત કરી અથવા ફોરટેકવાળા કોઈ પણ મશીન લઈને આવે ઇટાસી લઈને આવે તો અમારા મનમાં છે ફોરટેકવાળા અમારું કામ કરવા માટે આવ્યા છે અમે એની વાહન જોડીએ તો એના માણસો જવાબ નથી દેતા ત્યાં બે વર્ષથી આને આ એકને પ્રોબ્લેમ છે પાણી ભરાવાનું પાંચથી છ ખેડૂતો એવા છે કે એને કોઈ પાક લેવાતો જ નથી દર વર્ષે દર ચોમાસામાં

તો હજી કોઈ ગટર લાઈન એ નક્કી કરી કે પાણીની કોઈ સમસ્યા ઉકલવામાં આવી નથી